જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડેલ બનાસ નદીમાં એક નજર કરીએ તો બનાસ નદીમાં પાણીની આવક ચાલુ છે મિત્રો. અને બે દિવસ આગળ મિત્રો આપણે બહુ વરસાદ પડ્યો હતો મિત્રો બનાસકાંઠા જિલ્લામાં, એટલે બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો હતો. અને હજુ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે, તો દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે વરસાદનું કંઈ નક્કી ના કહેવાય મિત્રો. જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં કાળો કહેર થયો છે, એટલે એવી રીતે મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ પણ ભરાવાની શક્યતા પણ ખરી. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.